સોનગઢ તાલુકામાં લોકમાન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સંચાલકોની બેદરકારીને કારણે બે દર્દીઓએ પોતાના જીવ જોખમમાં મૂકવો પડ્યો હતો, જે ઘટના હજુ ભૂલી શકાઈ નથી. તેવામાં ફરી સોનગઢ તાલુકામાં જ આવેલ ગુણસદા ખાતેની મા એન્ડ ફેમિલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એક દર્દીનું ઓપરેશન બાદ મોત નીપજ્યું છે. અગિયાર વાગ્યે યુવકનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને સાડા ત્રણથી ચાર કલાકના અરસામાં યુવકને ખેંચ આવી હતી અને ત્યારબાદ તેનું હૃદય બંધ થઈ જવાને કારણે તેનું મોત નીપજ્યું હતું. ત્યારે પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. યુવકનું અચાનક મોત થઈ જતા યુવકના મોટાભાઈ અને તેમના ભાણિયાએ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી હતી અને પેનલ પોસ્ટમોર્ટમની માંગ કરી હતી, તેમજ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. ત્યારે સમગ્ર મામલાની હકીકત જણાવતા મૃત્યુ પામનારના મોટાભાઈએ શું કહ્યું તે જુઓ.
જી, આપનું નામ?
આનંદરાવ ચંપાલાલ મહાજન.
જે ડેથ થઈ છે જેમને, એમનું શું નામ હતું?
સંદીપ ચંપાલાલ મહાજન.
હવે તમારા શું લાગે?
નાનો ભાઈ છે, ચાર નંબર.
નાનો ભાઈ છે.
હા.
હવે આજે સવારે કેટલા વાગ્યાનું ઓપરેશન થયેલું?
ઓપરેશન સાડા અગિયાર વાગે એ લોકો લઈ ગયેલા. અગિયાર વાગ્યાનો ટાઈમ લખેલો છે, પણ સાડા અગિયારે લઈ ગયા ને બાર સવા બાર જેવું બહાર લઈ આવેલા.
હા, બહાર લઈ આવ્યા. પછી એના પછી જે બહાર લઈ આવ્યા એના પછી એની હાલત એ વાતચીત કરી તમારા સાથે કોઈ સાથે?
વાતચીત ખાલી આંખ ખોલીને પેલા નર્સે પૂછ્યું કોણ છે, મોટા ભાઈ છે આનંદભાઈ, એટલું બોલીને પાછી આંખ બંધ કરી.
બરાબર છે. પછી જે આ ઘટના થઈ એને હૃદય બંધ પડવાનું એવું કહેવામાં આવી રહ્યું છે, જે તમે અહીંયા પોસ્ટમોર્ટમ માટે લાવ્યા છો, તો એ ઘટના તમને કેટલા વાગે ખબર પડી કે એમનું હૃદય બંધ થઈ ગયું છે એવું?
હા, એ લગભગ પોણા ચાર ચાર વાગ્યાના ગાળામાં ડૉક્ટરો જ કહેતા હતા કે હવે એમની હલન હૃદય જ બંધ થયેલું છે.
પોણા ચાર ચાર વાગ્યાના ગાળા. બરાબર છે. તો એ સમયે ડૉક્ટરે તો આ કોઈ પ્રયત્ન કરેલો?
પ્રયત્ન એ લોકો આઈસીયુમાં લઈ જવું જોઈએ.
પ્રયત્ન પ્રયત્ન ઉપર ત્યાં હાથથી દબાણ કરતા હતા છાતી પર,
આઈસીયુમાં લઈ જવા માટે એ લોકોને લિફ્ટ બી કામ નહીં કરે.
એટલે પમ્પિંગ એ આપતા હતા, બરાબર છે.
પમ્પિંગ. હા.
ઓકે, એક મિનિટ. જી, આપનું નામ?
મહેશ મહાજન.
મહેશમાં. આપ શું લાગો છો મૃતકના?
મારા મામા છે.
તારા મામા છે. મહેશભાઈ, તમે એમની સાથે હતા આમાં?
હા,
તો એમને ઓપરેશન બાદ ચાર વાગે કે સાડા ત્રણ વાગે કોઈ ખેંચ જેવું આવેલી?
એમને ખાલી થોડુંક ચક્કર જેવું આવેલું બસ. પછી મેં નર્સને તરત જ બોલાવવા ગયો.
હમ
પછી નર્સ લોકો આવેલા, પછી એ લોકો મેળે એ લોકોનું બધું નીચેથી લાવ્યા બધી વસ્તુ.
તો ડૉક્ટર એવું કહે છે કે ખેંચ આવેલી, તો ખેંચ ખરેખર આવેલી ખરી? નાની મોટી કોઈ બી ખેંચ તમને
ખાલી એમ ચક્કર જેવું આવેલું એમને.
ખેંચ નથી આવી?
ના, ચક્કર આવેલો.
અને પછી એ લોકોએ તો આ કોઈ ટ્રીટમેન્ટ આપી?
ટ્રીટમેન્ટ એ લોકો પેલું પમ્પિંગ એવું કરતા હતા.
બરાબર. તમને ક્યારે જાણ થઈ કે તમારા મામાની ડેથ થઈ ગઈ છે, હૃદય બંધ થઈ ગયું છે?
એ મામા આવ્યા પછી, હા, એટલે હું એમને ફોન કરેલો, એ પછી આવેલા.
તમારા મોટા મામા લોકો આવ્યા ત્યારે? બરાબર. હવે તમારી આ સમગ્ર ઘટનામાં તમારી શું માંગ છે કે તમારી શું ફરિયાદ છે?
અમારે તો હું બધું જે છે તે એ લોકોની લાપરવાહી છે.
એ લોકોને મારે એ કહેવાનું છે કે એ લોકોએ જે ટ્રીટમેન્ટ આપી છે એ ટ્રીટમેન્ટ મારે એક જ છે કે આઈસીયુમાં આપવું જોઈએ. એ લોકોએ ત્યાંથી ઉચકીને લિફ્ટમાં નીચે લઈ જવું જોઈએ તો ત્યારે એ લોકોને લિફ્ટની કામ કરે તો એ લોકો ફટાફટ લેવા જાય એટલામાં માણસનો તો અડધો જીવ નીકળી જાય, તો ત્યારે હું એ લોકો તબાન કરવાના?
જનરલ વોર્ડમાં હા.
મને એ કહેવું
હવે તમારી આ અંગે તમારી શું માંગ શું છે, ફરિયાદ શું છે?
ફરિયાદ એક જ છે, આ કેવી રીતના થયું અમને એમને એ કરવાનું, એ લોકોની ટ્રીટમેન્ટ ટાઈમ પર જ વહેલા નહીં મળી. પછી ડૉક્ટર જગા પર નહીં, નર્સ એ લોકો થોડી જીવતા કરવાના કે પમ્પિંગ કરીને
તમારો એવો આક્ષેપ કે
નાઇટ ડ્યુટી કરીને હપ્તો ફરતો માણસ
નાઇટ કરીને આવેલા ભાઈ થાકેલા ને એ બધું.
ઓકે જી સર, આપનો પરિચય?
હા, મારું નામ ડૉક્ટર પ્રણય ચૌધરી છે. હું અહીંયા જનરલ સર્જન તરીકે કન્સલ્ટન્સી સર્વિસ આપું છું મા એન્ડ ફેમિલી હોસ્પિટલની અંદર.
કઈ હોસ્પિટલમાં? સર, અત્યારે થોડા સમય પહેલાં એક ડેથ થઈ ગઈ અને એ ડેથને લઈને જે પેશન્ટ હતા સંદીપભાઈ મહાજન, એ આપની હોસ્પિટલમાં ક્યારે આવ્યા હતા?
સંદીપભાઈ મહાજન સાત દિવસ પહેલાં બતાવવા આવ્યા હતા. તેમને એમને ગરદનની અંદર છે ને પરુની ગાંઠ હતી અને એમના રિપોર્ટ્સ કરાવ્યા, તેમાં ડાયાબિટીસની અંદર એમને ખ્યાલ હતો પણ તો પણ દવા લેતા નહીં હતા.
શું પ્રોબ્લેમ હતી એમને? હમ પછી?
એટલે પહેલાં એમના ડાયાબિટીસના રિપોર્ટ કરાવ્યા, એના પ્રમાણે ડાયાબિટીસની દવા ચાલુ કરી અને પછી ઓપરેશન માટે ફિઝિશિયન ફિટનેસ લીધી.
બરાબર. પછી શું થયું સાહેબ?
ફિઝિશિયન ફિટનેસ લીધા પછી આ આજે એનું ઓપરેશન પ્લાન કર્યું હતું. ઓપરેશન અગિયાર વાગે પ્લાન કર્યું હતું ઓપરેશનનું અને સાડા અગિયારે
કેટલા વાગે? શું ઓપરેશનમાં શું હતું સાહેબ? માઇનર ઓપરેશન હતું કે મેજર?
માઇનર ઓપરેશન હતું, ખાલી ચેકો મારીને પરું બહાર કાઢ્યું હતું ગરદનમાંથી.
ગરદનમાંથી? જી સાહેબ. પછી એ ઓપરેશન કેટલા સમય ચાલ્યું?
અડધો કલાક ચાલ્યું હશે. સાડા અગિયાર ઓપરેશન પત્યું, પછી થોડીક વાર ઓબ્ઝર્વેશનમાં રાખ્યા અંદર અને બાર વાગ્યા પછી રૂમમાં શિફ્ટ કર્યા.
બરાબર. સાહેબ, એમને જ્યારે રૂમમાં શિફ્ટ કર્યા ત્યારે નોર્મલ હતું બધું?
રૂમમાં રૂમમાં શિફ્ટ કર્યા ત્યારે બધું નોર્મલ હતું. બીપી હતું, શુગર બુગર બધું ચેક કરીને અમે શિફ્ટ કર્યા હતા. બધું નોર્મલ હતું. બધા સાથે વાત પણ કરી એમણે.
બરાબર. પછી સાહેબ, એમને એમના રૂમમાં શિફ્ટ કર્યા પછી એ એમના પરિવારને કોઈને મળ્યા હતા?
હા હા, એમના પરિવાર જોડે બી વાત કરી અને એમના રિલેટિવ્સ જોડે પણ વાત કરી એમણે.
મળ્યા હતા. પછી સાહેબ એમનું હવે સાહેબ એમનું મૃત્યુ કયા કારણોથી થયું?
મૃત્યુ ત્રણ સાડા ત્રણ વચ્ચે એમને પહેલાં ખેંચ આવી અને ત્યાં પ્રેઝન્ટ આરએમઓ અને ફિઝિશિયને એમની પછી આગળ એમની સારવાર કરી અને ખેંચ આવ્યા પછી એમને થોડા સમય પછી એમનું હૃદય બંધ થઈ ગયું, એના કારણે મૃત્યુ થયું.
એના કારણે મૃત્યુ થયું. સાહેબ, એ સમયે જ્યારે એમને આ ખેંચ આવીને આ થયું ત્યારે આપની હોસ્પિટલમાં કોણ હાજર હતું?
આરએમઓ અને ફિઝિશિયન બંને હાજર હતા.
એ બે ડૉક્ટર હતા સાહેબ?
હા હા.
બરાબર છે. સાહેબ, હવે બેઝિકલી આવા કેસમાં શું થતું હોય છે? આવું થાય થવાની શક્યતા હોય ખરી?
ના ના, સર્જરી અને ખેંચ આવવા વચ્ચે કોઈ પણ વિષયનો લેવા દેવા નથી આની અંદર,
એટલે જે ડેથ થયું છે તે અને ઓપરેશન વચ્ચે કોઈ સંબંધ નથી?
કોઈ કોઈ સંબંધ નથી.
જી સર. તમે સર તમારા ભવિષ્ય લાઈફમાં તમે ભૂતકાળમાં કોઈક વાર આવો કોઈક તમને કિસ્સો યાદ છે ખરો કે જેમાં આવું થયું હોય?
ના ના ના, એ રિટર્ન કોઈ કોઈ કિસ્સો એવો નથી કે જેની સાથે આવું થયું હોય.
જી સર, ધન્યવાદ.